इस दिवाली में आपकी डबल दिवाली का काम मैं करने वाला हूं। इस दिवाली में आपको एक बहुत बड़ा तोहफा देशवासियों को मिलने वाला है। पिछले 8 साल से हमने GST का बहुत बड़ा रिफॉर्म किया, पूरे देश में टैक्स के बर्डन को कम किया, टैक्स की व्यवस्थाओं को सरल किया और 8 साल के बाद समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें। हमने एक हाई पावर कमेटी को बिठा करके रिव्यू शुरू किया, राज्यों से भी विचार विमर्श किया और मेरे प्यारे देशवासियों, हम नेक्स्ट जनरेशन GST reforms लेकर के आ रहे हैं। ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे। सामान्य मानवी की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर दिए जाएंगे।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગત 15 ઓગસ્ટે લાલ કિલ્લા પરથી આપેલા ભાષણમાં દેશવાસીઓ માટે દિવાળી ભેટની જાહેરાત કરી હતી, જેમાં હવે GST કાઉન્સિલે મંજૂરી આપી દીધી છે.
बहुत बड़ी सुविधा बढ़ेगी हमारे एमएसएमई।
To brief the media about
હવે GSTમાં ફક્ત બે જ સ્લેબ રહેશે, 5% અને 18%.
taken today at the GST Council meeting. Over to you.
નવા ફેરફારો સાથે દૂધ, ઘી, TV, AC, car, bike, વીમો જેવી પાંચ શ્રેણીની જરૂરિયાતો સસ્તી થશે.
Detailed bit, but this reform is rationalizing tax. It's also on reforms.
જો કે શોખ અને લક્ઝરી માટે 40%નો બીજો સ્લેબ રહેશે.
It's also so that businesses of what the GST, the cravings.
ત્યારે GSTમાં ફેરફારથી કઈ વસ્તુઓ સસ્તી થશે અને કઈ મોંઘી થશે, તમારા ખિસ્સામાં કેટલા પૈસા બચશે અને સરકારે આ નિર્ણય અત્યારે જ કેમ કર્યો, તેના વિશે સીએ સુનિલ પાડલિયા પાસેથી આપણે વિગતવાર જાણીએ.
We have corrected the We've
સરકારે જ્યારથી GST લાગુ થયો 2017થી, ત્યારથી મિડલ ક્લાસની કે કોઈ આપણા હ્યુમનની જે બેઝિક જરૂરિયાત હતી, જીવન જરૂરિયાત જેને કહેવાય આપણે, ખાવા પીવાની વસ્તુ છે, લાઈફ ઇન્સ્યોરન્સ છે, મેડિક્લેમ છે, એના ઉપરનો રેટ જે હતો એ વધારે હતો. ખરેખર લાઈફ ઇન્સ્યોરન્સ ને મેડિક્લેમમાં ગવર્મેન્ટે ટેક્સ ના જ લેવો જોઈએ, એ પહેલેથી વ્યૂ હતો. પણ સરકારને અત્યારે એવું લાગ્યું કે ના, આ વસ્તુ પર GST ના હોવો જોઈએ, જેથી કરીને એના ઉપરનો જે GST અત્યારે ગવર્મેન્ટે રિમૂવ કર્યું એ બહુ સારું એક્શન છે. અને ખાવા પીવાની અમુક વસ્તુ છે જે મિડલ ક્લાસ કે કોઈ બી માણસને અત્યારે જે બેઝિક નેસેસિટીમાં આવે છે, એના ઉપરનો GST જે ગવર્મેન્ટે ઓછો કર્યો એ બહુ સારી વસ્તુ છે. અને જે વસ્તુ નુકસાનકારક છે કે જેમાં આપણે સપોઝ જે સોફ્ટ ડ્રિંક છે, કોલ્ડ ડ્રિંક છે, જેમાં સુગરનું લેવલ વધારે છે. બીજા કન્ટ્રીમાં એવું છે કે એ લોકો બી સુગર ટેક્સ લે છે, જેનાથી માણસનું હેલ્થ સારું રહે અને એનો વપરાશ ઓછો થાય. તો એને ધ્યાનમાં રાખીને ગવર્મેન્ટે અત્યારે જે કોલ્ડ ડ્રિંક્સ બધા છે એના ઉપરનો ટેક્સ રેટ જે હતો એ વધારી દીધો, એ બહુ સારું કાર્ય કર્યું છે. અને જે બેઝિક ડેરી પ્રોડક્ટ છે, ઘી છે, ઓઇલ છે, જે માણસની રોજિંદી જરૂરિયાત છે, એના ઉપરનો GSTનો રેટ ઘટાડ્યો એ બહુ સારી વસ્તુ કરી છે. જેનાથી શું થાય કે માણસનું મિડલ ક્લાસ માણસનું બજેટ થોડુંક સચવાઈ રહે. અને અત્યારે અમે આપણે કોઈ પણ વ્હીકલ લઈએ તો વ્હીકલમાં નાની ગાડી છે, જે પેટ્રોલમાં 1200 સીસી છે, ડીઝલમાં 1500 સીસી, તો એ નાની ગાડી મિડલ ક્લાસ જે લે છે એના ઉપરનો GST ઓછો કર્યો એ બી બહુ સારું વસ્તુ છે. કારણ કે અત્યારે ગાડી લેવી બધા માટે પોસિબલ નથી, પણ અત્યારે ગાડી એક જીવન જરૂરિયાતની વસ્તુ થઈ ગઈ છે, તો એ બી અત્યારે એમાં બી 10%નો ઘટાડો એ બહુ મોટી વસ્તુ છે માણસ માટે, તો એ લઈ શકે છે. અત્યારે સસ્તીમાં તમે જોવા જાઓ તો ડેરી પ્રોડક્ટ છે આપણી, ઘી છે, ઓઇલ છે, એ બધી વસ્તુ સસ્તી થઈ છે. આપણે રેગ્યુલર જે શેમ્પૂ, સાબુ બધું યુઝ કરવી છે એ બધું સસ્તું થયું છે અત્યારે. અત્યારે ગવર્મેન્ટે જે રેટ ઘટાડ્યો અને મેઇન આપણું જે આપણા દેશની મેઇન કરોડરજ્જુ સમાન કહેવાય ખેતી, એનામાં જે ઓજારો યુઝ થાય છે, ટ્રેક્ટર થાય છે, એ બધી વસ્તુ પર GST ઓછો કર્યો, એનાથી ખેતીને પ્રોત્સાહન મળશે, તો એનું બી આપણે પ્રોડક્શન વધી શકશે. એટલે એના ઉપર બી ગવર્મેન્ટે GST ઓછો કર્યો છે. અને જે રીતે કીધું એ રીતે ઓટોમોબાઈલમાં બી ગવર્મેન્ટે નાના વ્હીકલ ઉપર GST ઓછો કર્યો છે, લક્ઝરિયસ કાર ઉપર GST વધારી દીધો છે. અને એજ્યુકેશનમાં બી ગવર્મેન્ટે એ બહુ સારું ઇનિશિયેટિવ લીધું છે કે એમાં બી વધારે GST ઓછો કર્યો. હેલ્થ સેક્ટરમાં બી અમુક જે ક્રિટિકલ દવાઓ છે કેન્સરની એ બધી, એના ઉપર બી ગવર્મેન્ટે GST ઓછો કર્યો, એ બહુ સારી વસ્તુ છે. આ ઘટાડાથી સરકારને ફાયદો તો નહીં થાય પણ નુકસાન બી નહીં થાય, પણ દેશની ઇકોનોમીમાં વધારો થશે, કારણ કે જે એફએમસીજી માર્કેટ છે એ થોડુંક મૂવમાં આવશે, રિયલ એસ્ટેટ માર્કેટ આવશે, કારણ કે સિમેન્ટ જે મેઇન કોમ્પોનન્ટ છે રિયલ એસ્ટેટમાં એનો GST 28થી 18% કરવો એ બહુ મોટી વસ્તુ છે. એટલે એનાથી રિયલ એસ્ટેટ માર્કેટ જે થોડું સ્લો ડાઉન છે એને બી થોડુંક બૂમ મળશે, એટલે એનાથી માર્કેટમાં થોડી તેજી આવશે. પર્સનલી હું જોઉં તો આ ગવર્મેન્ટનું બહુ સારું એક્શન કહેવાય કે જેનાથી જે વસ્તુમાં એક્સેસ GSTનો રેટ બહુ હાઈ હતો એ અત્યારે ન્યુટ્રલાઇઝ કર્યો અને રેટ બી બે જ સ્લેબ કર્યા, 5 અને 18, એ બી બહુ સારી વસ્તુ છે. કારણ કે ત્યારે જે 4 સ્લેબ હતા એનાથી કોમ્પ્લિકેશન વધારે હતા, કઈ પ્રોડક્ટને કયા રેટમાં લાવો, એના કરતાં જે બે સ્લેબ કર્યા છે ગવર્મેન્ટે 5% ને 18%, એ બહુ સારી વસ્તુ છે. આનાથી કમ્પ્લાયન્સ પ્રોસેસ બી સ્લો થશે અને જે મિડલ ક્લાસ છે એને બેનિફિટ બી સારો થશે.